મૂળમાં હુરા પારગીનો છોરો, હુરો હુરો બોરવણિયા પાલ, જે આપણે વાત કરી, ડાંગો હુરો, તારો વીરો, જીવો ભીમો, ધનુડી મનુડી, આઠ ભાઈ બેન પૈકી હુરાનો વસ્તાર. એટલે માનગઢ અને રાજસ્થાની વાગડમાં જવા આવવાનો જાફો ગણાતો હતો. વાગડમાં જવા આવવાનો જાફો. એ જમાનામાં કોઈ રોડ નતા, કાંઈ નહીં, અહીંથી પગદંડી રસ્તો હતો એવામાં. અને એ માનગઢ ઉપર આ માનવ પારગી એનો તો એક ગણનાયક હતો, આગેવાન હતો, નેતા હતો માલ સાહેબની માફકે. અને એ શું કરતો કે ભાઈ ગરીબ ગુરખાને આજુબાજુ બધે લઈ આવવાનું અને આલી દેવાનું, લઈ આવવાનું અને આલી દેવાનું, એ રીતે સેવા ચાકરી કરતો ગરીબ માણસોની. કહેવાય છે કે જ્યારે ભીલરાજ હતો હું એ જમાનામાં, એ વખતમાં અહીં દાયરાન દાડે આવેલા અને એમાં એમની હાથે દગો ફટકો થઈ ગયો. એમને હથેળીમાં વાળ હતા, પગને તળિયે બી વાળ હતા. એવો મહાન માણસ હતો. અને કહેવાય છે ભાઈ પરંપરામાં, લોકવાયકામાં એક જાગ્યા પાનાને મારી નાખી લો એમ બલી આપી, એવો આમ બહુ જબરદસ્ત માણસ હતો એ જમાનામાં એમ. તો એના નામ હાથે જોડાયેલું આજનું માનગઢ. અને માનગઢ ખાતે એમનો ઘોડા પર એક સ્ટેચ્યુ પણ મૂકવામાં આવેલું, ગુજરાત સરકારે મૂકેલી હોય ત્યાં આગળ જોવાલાયક છે. એમણે કીધું હતું કે જ્યારે મારો અસ્ત થાય એ વખતે આટલી જગ્યામાં એક વણઝારો સાધુ બનીને આવે ને મારું અધૂરું કામ પૂરું કરે. જોગાનો બાસિયા, તાલુકો સિમલવાડા, જિલ્લો ડુંગરપુર ખાતે બેચરગીરી વણઝારાની કુખે આ ગોવણગર નામનો સત્યો થઈ ગયો વણઝારો, અને એમણે અધૂરું કામ પૂરું કર્યું એમ કહ્યું તો ચાલે આપણે. અને એક ભગવાન જેવો અવતાર આ જગત ઉપર થઈ ગયો ગોવિંદ ગુરુ. અને એ જાતનો તો વણઝારો હતો, પણ આપણા સમાજ જોડે હળીલા મળેલા હતા. પોઠો ઉપર માલ સામાન્ય આપણે કરતા હતા, ગામે ગામ આપણે ખાવા પીવાની ચીજો આમ થતો હતો આવવા મેલવાનો. એટલે આદિવાસી સમાજ જોડે સીધો સંબંધ હતો એમનો. હવે વણઝારને કાઢી મૂક્યો તો વળતા જ ગયો પીલે ભે ગોરે એમ કરીને આ આપણો છોરો એમ. પણ આપણી જોડે સીધો નાતો હતો, આપણા સમાજે સ્વીકારી લીધેલો. છપ્પને દુકાળમાં એમનો બૈરું મરી ગયું, બે છોરા મરી ગયા. ગોવિંદ ગુરુના બે છોરા મરી જાય છે છપ્પને દુકાળમાં, બૈરું પણ મરી જાય છે, તો એ કોઈ દુઃખની વાત નહીં કીધી કોઈને, એ દુઃખ સહન કર્યું અને લોકોની સેવા કરી. ભાઈ એવો માણસ આ જગતમાં હોય કોઈ? કોઈ નહીં હોય. તમે નો હોય એવું. મારો પણ બૈરું મરી ગયું એક જમાનામાં ઓગણીસો ચોરાણુંમાં, પણ હું તો મને કહેતો હટીલો. પણ ગોવિંદ ગુરુ આ દુઃખ છુપાયું એટલે આપણે એમને ભગવાન તરીકે આજે માનીએ છીએ. એમની છોકરાની સમાધિ એકની છે વાસિયામાં અને એકની ઉમરાઈ તલવાડા પાસે આવેલી છે. બે છોકરાની અલગ અલગ સમાધિઓ છે. અને ગોવિંદ ગુરુ સમાધિ કઈ છે? લીંબડી પાસે કંબોઈ ગામમાં છે. ત્યાં પણ બાર બીજનો મેળો ભરાય દર વર્ષે. અને એમના પત્નીની સમાધિ રણ પાઠોડ રાય ડુંગરી કરીને થઈ છે, વેરસા ગામ છે પાછું બાસિયા બાજુ અને પેલી બાજુ વેરસા. અને વેરસા હું નેસે પેલી બાજુનું તો એક શિવજીનું મંદિર છે અને તળાવ છે. તળાવની પાળ ઉપર એમની પત્ની ગણી માતાની સમાધિ આવેલી. અમે માલ સાહેબની ગયા હતા વચ્ચે હમણાં એક દિવસ, પણ એ સમાધિ પર માલ સાહેબ નથી લઈ ગયો. ગોવિંદ ગુરુના ઘરે ગયા હતા અમે. ત્યાં વાટમાં અમે દાળ બાટી પ્યોર ઘી ખાધું અને મારે ઘેર પણ આવી ગયેલું આખામાં આવતી વખત, એવું પ્યોર ઘી ખાધેલું અમે. અને અમે વેરસા ગયા હતા. એક વાત મને મળી હતી, કોઈ વાત પેલો ભાઈ હજી રોજ કરીને એ છોરો શિક્ષક છે પણ હાલતો નથી મને હજી હાલી મીકું લેખિતમાં તો હાલ ભાઈ, લેખિતમાં નથી હાલતો. હાલે એટલે જરા મને મારી રીતે વાર્તામાં કે નવલકથામાં કે સાહિત્યમાં લાવવાનો મારો વિચાર છે. એક રત્ની નામની છોરી, રત્ની નામની છોરી એક ભાઈ શહીદ થઈ ગયેલી ઇતિહાસમાં, એવું નામ મળેલું છે. એને કીધું કે જે દરોડીનો વેલ વધે, દરોડીનો વેલ વધે એ પારકઈ ગયેલો વેલ વધવો જોઈએ, એવો હરાપ દીધેલો હે. કારણ કે માંડવામાં ફેરા ફરતી હતી અને એ જમાનામાં કંઈક ઝઘડો હે અને ઝઘડામાં જાન જાય કે જાન આવે એવું કહેવાય આપણે. હોર ભેણવા જાય એટલે શું કે જાન જાય કે જાન આવે, જાન શબ્દ એટલે પડી લો જાન. એવામાં પછી પેલો વોર રણમાં ચડે અને એવામાં એ તો મરાઈ જાય છે. મરાય એટલે એનું માથું લઈ લે પેલી છોરી ફેરા ફરતી હતી ને પોતાનું આમ હાડી લાંબી કરીને પછી હરાપ દે હે. હું હું દે હે પિયોરિયાનું ખોજ જજે, પિયોરિયાનું ખોજ જજે અને દરોડીનો વેલ વધે એમ હારી વાળાનો વેલ વધશે. હારી વાળા પારકી એટલે આજે જજ હતો બધા જ ગામમાં પારકી છે, મોટા ભાગના ગામોમાં. આપણે પેલા ભાઈ આપણે બહાર વાત કરતા હતા કે અહીંયા બીજા ડોળીમાં ગયા, ડોળીમાં બી આ ડોકરાને પેલી બાજુ બી મેં સાંગલો કરેલો હે, વાસ્તુ પૂજન બી આવેલો, લગ્નમાં બી આવેલો ને આ લટકે કે રહે અહીં એમનો ખોટો થોડો બટકવાડામાં આવે પાછો. અને બીજા ખોખરવાસામાં ગયેલા હે સિંગલવાડા પાસે. એટલે આ રીતે બધા આપણે ફેલાયેલા છે ભાઈ. અત્યારે આપણે આદિવાસી છે, ચાહે ડામોર હો, કલાસવા હો કે વસૈયા હો કે જે કઈ હોય, પણ હજે બધા આપણે આદિવાસી માલ હોય કે ગમે તે, પણ બધા આપણે ભીલ છે. સોરાસોરી ખપાવવા હારું આપણા બાપ દાદા અગિયાર ટકો પાડી દે મૂળમાં તો એક ને એક જાતના હોય પછી કઈ ગણાવે સાહેબ મારા સોરાસોરજી. સોરાસોરજી આપણે ખપાવવા હારું આ બધા અટકો બધા પાડી લે અને પરખ કરનારો પારગી કહેવાય. પારખું, પારખી જતો હોય એ ટેબલ પારખી જાય. પારગી એટલે પારખું, પારખી જાય, પરખ કરી જતો હતો. મારી બુકમાં બી એનો ઉલ્લેખ છે. એટલે પરખ કરનારો માણસ એટલે પારગી એવો શબ્દ મળી ગયો મને સંશોધનમાં. આ રીતે ઇતિહાસ છે માલ સાહેબ. જય ગુરુ માલિકને.
જય ગુરુદેવ.
અને વેણેલા મોતી કરીને આવતો હતો. મેં વેણેલા મોતી શબ્દ હમણાં જ જોયું, આ એમને યુટ્યુબમાં તો હતો જ, એટલે એ બાબતે પણ ગૌરવ. મારું નામ અર્જુનભાઈ પારગી. સત્તાણું દસ એક છ્યાસીથી ઓગણીસો સત્તાણું સુધી વનેડા ઘાટીમાં નિહાળ હે. અહીં મેં બાર વર્ષ નોકરી કરેલી છે. આ રીતનો મારો પરિચય છે. મારો ભણતર છે પીટીસી એમ એ બીએડ, અને મેં શિક્ષકમાં રહ્યો, સીઆરસીમાં રહ્યો, સંતરામપુર તાલુકાના તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીમાંથી હું નિવૃત્ત થયો. હું અમે માલ સાહેબને બે મળ્યા, એ રીતે અમે માનગઢ ઉપર બે જણા મળ્યા હતા. અમે તો કયા ગામના કાકાએ? કે હું બોરવણિયાનો. બોરવણિયા એમ કીધું એટલે મને ગજગજ છાતી ફૂલી. અમે જ્યારે ખતરી સડતા એવા અમારે કાકો તોડતા, હા હા, એટલે બોરવણિયાનો પાછું બાકી ખરો. એટલે એટલે પછી હાથ મિલાય. એ અમુક કોફી પીતો હું. કોફી એટલે કે આખો પડીકો મારે પી જ જવાનો એમ, કોઠો પેલો પડી લો. એટલે એટલે અમે કોફી પીધી ને મેં સારું એમ, આપણે એક દિવસ ભજનનો પ્રોગ્રામ રાખો એમ. એટલે ભજન કરવા ગયેલો ત્રીજા મહિનાની બે તારીખે. હું ત્રીજા મહિનાની બે તારીખે અમને બધા માણસો ભેગા થયા અને મારો વારો આવ્યો બોલવાનો. મેં કીધું આપણે દર વર્ષે ભેગા થવો ભજન કરવા હારું. બીજે વર્ષે ભેગા થવાના ને એક મારા મિત્ર આઈપીએસ છે, એને વાત કરી. એ કે મારી જાત પર આપણા પારકી ભેગા થતા હોય તો આપણે બધાને લાડવા ખાવા છે અને તમે બધા પ્રસાર કરતો હોય. બધે પ્રસાર કર્યો, પાંચથી છ હજાર માણસો ભેગા થયા. આખી રાત ભજન પાવ કર્યું અને બીજે દિવસે રાત રહી ગયા. અને દેખતા દેખતા ભેગો મેળો શરૂ થઈ ગયો. બે હજાર બારથી માંડી લગાતાર મેળો, હવે લાખોની સંખ્યામાં મેળો. એક વાર પછી અમે ગયા હતા બીડીસરમાં, સગડોળો વાળાને જેટલા થાય મનોરંજનના સાધનો વાળાને બધાને તેડું કર્યું, બધા આવજો ભાઈ આ જગ્યાએ ભયંકર મેળો થાય ભાઈ, એટલે તમે આવજો બધા. પહેલા મહિનાની આપણે ત્રીજા મહિનામાં ત્રીજા મહિનાની પહેલી તારીખે રાત્રે પાઠ પૂજા થાય જબરદસ્ત, અને બે તારીખે મેળો. આ સાલ બે તારીખે હોળી આવે છે પાછી, ત્રીજા મહિનાની બે તારીખે હોળી છે. મેં જોયું તો કેલેન્ડરમાં. એટલે હવે મૂળ વાત કરો પારકીની, તો મૂળ ધારમાંથી નીકળેલા અને જે ચિત્તોડનો અમુક વિસ્તાર કહેવાય છે, તો એક ડોહો હતો, દાદો હતો, મેવલો કરીને, મેવલો બાબો એટલે કહેવાય મેવલિયા પારગી. હા, તો એ વખતમાં કૂવો કાઢ્યો. હું કાઢ્યું? કૂવો કાઢ્યો હામાવાળા પાઈનો, તે પૈસા નહીં આવ્યા. તે પછી મોજ કરવા બેઠા હાથ પીડે, એટલે પારગી વેચવા વાળા રહ્યા પારકી વેસાવા આમ મોડ એમ, એટલે એક બાજુ પાણી અને એક બાજુ પેલો.
પેલો
એટલે પારકી બી, એટલે પારકીજીને હાલવાનું પાણી અને પેલાને હાલવાનું પેલું જય માતા વાળો.
પેલો જય માતા વાળો
એટલે પેલા આખામાં સડી ગયું બરોબર, એટલે હારી પાણી પાણી કુવા ઉતારી દીધા.
ઉતાર દે.
એ એ હરાણામાં કૂવો હોય તો કૂવો હું દેખી આવેલો હું. યશવંતભાઈ કરે હરમોલ હે, એની જમીનમાં કૂવો હે, એ કૂવો બોરીને તહા પાસે થઈ ગયા. પછી ગલિયા ગોઠમાં એ હતા, ગલિયો ડામોર રાજ હતો એ વખતમાં. એટલે એની બોર પરોળી આવેલી, એ ગલિયા ડામોરને ચડાવ્યો કે ભાઈ સો ભાઈને બે બોને આપણે ગામની હદ ઉપર બેઠા નહીં તને થી માને ભાઈ. હવે ગલિયા ડામોર ઘણો એ હતો, હોશિયાર માણસ હતો, એટલે એના વડલાનો સેફ સુપડો વણ વસ્ત્રો થઈ ગઈ. અને ભાઈ કઈ જો તમે વાતી કરવાની રાજે, એટલે ભાઈ આ ગામની જે માતા જુઓ, હું તમે જ જેવો હતો, આ મને પરખી ગઈ, મારી આવી દશા થઈ ગઈ, ઓ આપણે આ રીતે નથી રહેવું એમ. તહા પછી ઇન્ડિયા ઇન્ડિયા બોરવણિયા માયા બોરનો ખોટો રોપી અને તે મીણી બાંધીને રાજ કર્યું. ટાંગો, હુરો, ધારો, વીરો, જીવો, ભેમો, ધનુડી, મનુડી, આઠ ભાઈ બહેન. એમાં હુરા પારકીનો અવસ્થા ગુજરાતમાં હે. આજે પણ સારી તો કે હા અરે આવી જાય એમ કે આપણે આદિવાસી ગમે ત્યારે બોલવા થાય કે એટલે બધા હાથો ફૂટે, એટલે હુરા તલ ચડાવે. અને એની એ જ પરિવારમાં માનવ પારકી થઈ ગયા. માના પારકીના નામ ઉપર માનગઢ હે આજનો, બિલકુલ વાસ્તવિક હે, સત્ય હે. અને માના પારકીનો શીરો હોતમાં હે, તમે દેખી હો શીરો દર વર્ષે તે પૂજા થાય છે. આ રીતનો ઘણો બધો ઇતિહાસ છે પારકીનો. અને કુલદેવી માલસાની કીધી પારસ માતા, કે પારસ માતા હે ગોટિયામાં લગભગ તમે દીસ્યું હે બધાએ. ગોટિયામાંથી ઉપર જઈને પાંત્રીસેક કિલોમીટર માવડામાં જવાનું અને તઈ બદરેલ ગામ હે, બદરેલ, બદરેલમાં તઈ કુળદેવીનું મંદિર છે અને તઈ ચામુંડા એમ લખેલું છે, રણચંડી ચામુંડા એમ પારસ માતા. હા, એટલે એનો મંદિર પાછો આપણે ઘુઘસમાં બનાવ્યો. મોટા મોટી ગુજરાતમાં બે પાલે, ઘુઘસ પાલ ને ખેડાપા પાલ, બે પાલા પારકી, તો બે પાલે છે. અને પછી અહીં તાજપુરી બે કુટુંબ છે આપણું, એ અમારા પરિવારનો, આપણા પરિવારનું જ છે. થાપડા પાડવા હારું કંઈક વેસવા હારું કંઈક લડાઈ, તેમાં બાઈ હતી આપણે હુલિયાતની હતી, તે ગઈ રિહાઈ ને પાછી તો જતી રહી, પછી પાછી જમીન આલી થઈ તો આપણે તાજપુરી મેં ઘેર હે. એ રીતનો ઘણો બધો ઇતિહાસ છે. દાદપુરીમાં જયારે હું ગયો પહેલ પહેલો, જ્યોતિષ ભગવાને મને કીધેલું, હું આઠમા ભણતો હતો અને મને પાકી ખબર હે, બેટા તારો એકડો નંબર આવે એટલો મને વસન આલલો, કારણ કે જે ભારત માતા મંદિર છે એ મંદિરમાં ઉતરી લો હું, એ કુવાની ધામ હે અંદર બી ઉતરી લો બધે હું એ જમાનામાં. હવે તો કોઈને ઉતરવા મળતું નથી, જવા નથી મળતું મારા ભાઈ. આખી રાત અમે તો નદીને દોમમાં ખીચડી રાંધીને ખાધેલી અને હુઈ રહેલા, અને હવારામાં આશીર્વાદ આપેલા બાપસીજી.
જ્યોતિષર ભગવાન મને પાકી ખબર છે. એમનું અસલી નામ, ઓરિજિનલ નામ તો સોમાભાઈ નામ છે. જીત માતાનું નામ બેનીબેન નામ છે. ઓરિજિનલ નામ જીત માતાનું નામ બેનીબેન અને સોમાભાઈ તાવિયાડ. હવે જો એમને એટલી બધી ભક્તિ કરી, હવે અભણ માણસ હતા તો આજે આપણે ભગવાન થઈ ગયા. એટલે નર નારીની ભક્તિ છે, એ ભક્તિ ખરેખર માન હે. માલ સાહેબે વાત કરીએ એમ હમણાં હું જઈ આવ્યો ગયા મહિને કઈ બિહારમાં પટના ખાતે એશિયા ખંડનો પ્રોગ્રામ હતો. સોળ દેશોના માણસો બોલાયા હતા. ફક્ત પાંચસો ને પચાસ માણસો ભારત સરકારે ભારત સરકારે અમરસિંહભાઈ પાંચસો પચાસ જ માણસો બોલાયા હતા. એમાં જોવાનો જો ગુજરાતમાંથી મોકો મળી ગયો મને જવાનો. અઢાર હજાર ને ત્રણસો રૂપિયા ભાડું, અઢાર હજાર ને ત્રણસો રૂપિયા ભાડું મારું સરકારી મૂક્યું કે ભારત સરકારે. વડોદરાથી દિલ્હી, દિલ્હીથી પટના, પટનાથી દિલ્હી, દિલ્હીથી બરોડા ગયા મહિને. અને હમણાં જ આ અગિયાર બાર તારીખે આ જ મહિનાની દિલ્હીનો પ્રોગ્રામ હતો આદિવાસીનો. આખા ભારતના આદિવાસી સો જણા બોલાવેલા ખાલી, એમાંથી ગુજરાતમાંથી અમે ત્રણ જણા હતા. એટલે તો એક મારું નાની પુસ્તકનું પાછું વિમોચન બી થયું અગિયાર તારીખે હમણાં સેન્ટ્રલ ગવર્મેન્ટે વિમોચન કર્યું. એટલે મારું એક એક જ સૂચન છે, બધાની વિનંતી છે કે જે કંઈ વિચાર આવે એ તમે બધા લખો. સુરેશભાઈને પણ વિનંતી છે, બધા જે કંઈ આપણા છોરા ભણી રહ્યા નવા નવા એ કંઈક લખો, કંઈક વાર્તાઓ લખો, કંઈકનો કંઈક યાદ આવે એ ચોપડીમાં લખો. લખીને પછી આમાં જોઈને બતાવો હોય, કારણ કે હું જાતે કવિ હું, જાતે લેખક હું, જાતે વાર્તાકાર હું, જાતે નાટ્યકાર બી હું, નાટક બી જાતે ભજવી શકું હું, કવિતા જાતે લખી શકું હું. મારી બે ચોપડીઓ ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરાના પાઠ્યક્રમમાં લીધેલી પૂરક સાહિત્યમાં ગુજરાત સરકારે એકસો એકસો ને છવ્વીસ કે છત્રીસ કોલેજોમાં ભણાવવામાં આવે આ ચોપડીઓ પૂરક સાહિત્યમાં થર્ડ સેમિસ્ટરમાં. એ એક જિંદગીનું જમા પાસું છે, મોટા મોટો એમ ભાઈ. એટલે આપણી જૂની વાત એક હમણાં અમારે ત્યાં નારીની ઉત્પ્રેક્ષા ઉપર વાત થઈ હતી. એટલે આપણે કે કે નાતર જો વસ્તાર એમ કે કે આપણે ક્યારેક ક્યારેક એમ કોઈક આપણે સોળો સોળી નાતરા લઈ આવે હું કે અરે આ તો નાતર જેનો વસ્તાર એટલે નાતરા જેવું જ કહે એમ. પછી હું કે લડે આ તો હાવ વગડાવું વસ્તાર હે એમ, વગડાવ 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 એટલે તજી દીધેલો, નાખી દીધેલો એમ. એ મોટું સોરું કરેલું હોય અને કંઈક લડાઈ ઝઘડો કરે એટલે ડોહા જાણતા હોય. તારે આપણે શું કરતા, તીડી લાવતા, કંઈક ઓઝરાળી ડોહી હોય કે એવામાં વહતી નથી એમ. આપણે ખાટલે દાવણો થતો સોરો કે હાથે લાવતા એમ.
આ બધી બાબતોને ત્યાં અમે બધી ચર્ચા કરી આપણી ભીલી બોલીની, અને બધા સ્વીકાર્યું, આખો ભારત સરકારે સ્વીકાર્યું કે આનું ભીલી બોલી બરોબર આ રીતે બોલાય છે. ખાટલે જ આપણો થયેલો એમ કે ખાટલે ખાટલે બરોબર. આ બધી જૂની વાતો એમ નારી ઉત્પ્રેક્ષા ઉપરની વાત થઈ હતી, નારીને કઈ રીતે, પણ નારીઓ આપણા દેશની મહાન હે. ઝાંસીની રાણી જુઓ, મીરાબાઈ જુઓ, સીતા માતા જુઓ, દ્રૌપદી જુઓ, કુંતા માતા જુઓ, નારીઓએ બહુ આમ જબરદસ્ત ક્રાંતિ બહુ કામ કર્યું એ જમાનામાં. આજે નારી હે એટલે કહેવાય કે ભાઈ નારી તો નારાયણી, નારીમાંથી નર નીપજો, નારી રતનની ખાણ, નારીમાંથી જ આપણે નીપજી લાગીએ. પણ ક્યારેક આપણા સમાજમાં આવું થાય છે, એટલે મારે જોવન સોરા સોરજીને એક વાર ભાઈ નાતરો નહીં કરતા હોય, કંઈક સોરો સોરી કંઈક ભણતો ને ગમી જાય તો તમે છે ને આમાં જે મને વાત કરજો, એટલે આપણે બધા એમને ગોઠવવું એમ. અને આપણે આજે બધા મળ્યા છે આ ભૂમિ પર, એટલે આપણે એક સંકલ્પ લેતા જઈએ ગમે તે, એટલે આપણે યાદગીરી રહે એમ. મને હું પણ યાદ કરો એમ. આજે કાલે હવે લગ્નગાળો શરૂ થઈ જવાનો, મોટે ભાગે બધા આમ તેમ આપણે બધું આ ચાલે, પણ મેં સાનું સાનું બધું કરી નખરા કરે છે, સાનો સાના લે પૈસા લે, રકમ એ સાની સાની આમ નક્કી કરે. આ કળાથી કરવા જેવી આપણે એક આપણે ડીજેથી લાવવા જેવું, આપણે દેશી રીતે લગ્ન થવું જોઈએ. આ ખુશીજીને આવું તેવું નહીં લાવવા જેવું. એક લહેરીરામ મીણા કરીને મારા મિત્ર બનારસ યુનિવર્સિટી કાશીમાં એ કહેતા હતા કે અર્જુનભાઈ આના વિશે આપણે કંઈક કરો એમ. આ એક દૂષણ આવી ગયું આપણા સમાજમાં એમ. સમાજ સુધારણા ભક્તિની બધી વાતો કરતા, પ્રકૃતિ પૂજાની વાતો કરતા હોય છે. એમણે બહુ મસ્ત વાત કરી કે પ્રકૃતિ પ્રકૃતિ એટલે પ્રકૃતિને આપણે રક્ષણ કરવાનું, એનું ભક્ષણ નથી કરવાનું એમ. ખાવા જેવી ચીજ ભગવાને ઘણી બધી બનાવી છે, જે ખાવા જેવું હોય એ જ આપણે ખાવાનું, નથી ખાવા જેવું એ ને ખાવાનું એમ. મારા હાથ નીચે મિત્રો લગભગ આઠ નવ જેટલા છોરા પીએચડી થઈ ચૂક્યા છે, ડૉક્ટરની ડિગ્રી, અને બધા યુનિવર્સિટીમાં પ્રોફેસર છે. નવ જેટલા છોકરા, એક તો દિલ્હી યુનિવર્સિટીમાં એક ભાઈ છે કરોલીનો, અજય મીણા ડૉક્ટર છે. એક આપણે સંજેલીનો પલાશ છે છોકરો, એક આ શહેરા કોલેજમાં તો ડૉક્ટર ગણેશ નિસરતા, એક રાજેશ રાઠવા જોજ છોટાઉદેપુર, એ પણ પીએચડી થઈ ચૂક્યો મારા હાથ નીચે. એક અહીં દેનાવરની બેન પીએચડી થઈ ચૂકી છે, અને મારો ખુદનો બાબા પણ ડૉક્ટર છે પીએચડી, પણ એ મચ્છી ઉદ્યોગમાં પીએચડી થઈ ગયો, મચ્છી ઉપર. આપણે માછલીએ છે કે એની ઉપર આપણે કોઈ નહીં જાણતું, એટલે માછલીઓનું નામ જાણે. આપણા ગુજરાતનો પહેલી વાર આદિવાસી, એનું નામ પણ પુસ્તકમાં આવી ગયું. એટલે આવું કંઈક નવું નવું કંઈક ભણો, નવું નવું વિચારો અને સંશોધન કરો ભાઈ, એટલે જેથી કરીને આવનારી પેઢીને કામ લાગે. માણસ સાહેબના વિડીયો જબરદસ્ત ચાલે છે, એ કાલે ઉઠીને યાદ કરે સંશોધન વાળા. એમની માલ સાહેબની જે યુટ્યુબ ચાલે છે એ ખરેખર તમારી જેવા મારા જેવા આપણી પેઢી માટે કરી રહ્યા છે, યાદ કરે, એમાંથી જોઈને લખે.
કારણ કે સંદર્ભ મૂકવો જ પડે એમ કે ભાઈ ત્યાં ક્યાંથી લીધું આગી વાત એમ. ભાઈ નાદરેલમાં ગયો હતો અને ત્યાં વાત મિલી અને અહીંથી આ વાત લીધેલી છે, એટલે આવનારી પેઢી માટે આ કામકાજ થઈ ગયું છે નવું નવું. એટલે આપણે બધા જમણો હાથ લાંબો કરીએ, આજે કથા કરતા જઈએ બધા પોતપોતાનો જમણો હાથ લાંબો કરો છો. સંકલ્પ લીજે એક જ એમ, બધી બોનો અલગ, આપણે લાંબો હાથ કરો બોનો, પેલી બોન પેલી બહેનો. આજે અમે બોલો, આજે અમે આજે અમે મેવલિયા પારગી પરિવારની પેઢીએ સંકલ્પ લીધે છે કે અમે અમારી હારીની વાત પિયોરમાં ને કરીએ, પિયોરની વાત હારીમાં નહીં કરીએ, ટૂંકમાં સારી સપલી નહીં કરજે.
સંકલ્પ લીજીએ. અમે અમારી હારીની વાત પિયરમાં ને કરીએ, પિયરની વાત હારીની ટૂંકમાં
બોલો,
નહીં કરીએ, હળી મળીને લડાઈ ઝઘડા નહીં કરીએ.
અળી મળીને રહો, લડાઈ ઝઘડો નહીં કરજે. એ જ અમારી આજે પ્રતિજ્ઞા હે.
એ જ અમારી પ્રતિજ્ઞા.
અમારું ભલું કરજો.
અમારો ભલો કરો.
આપણે લીજે હે માલિક, આજે અમે સંકલ્પ લીધે છે કે અમે ઓછામાં ઓછા ખર્ચે છોરા છોરીનું લગ્ન કરવું, છોરા છોરીઓને ભણાવવું, સારું શિક્ષણ આપવું, એ અમારો આજે સંકલ્પ છે.
હે માલિક, આજે અમે સંકલ્પ લીજીએ છીએ અમે ઓછામાં ઓછા ખર્ચે છોરા છોરી લગ્ન કરો, છોરા છોરીઓને ભણાવો, સારું શિક્ષણ આપો. એ અમારો આજે સંકલ્પ.
હે જ્યોતિષર ભગવાન, હે જીત માતા, તમે અમારો Shankarbhai Mal સાહેબની સાક્ષીએ ભલો કરજો, કલ્યાણ કરજો.
હે જ્યોતિષ, હે જીત માતા, તમે અમારો Shankarbhai Mal સાહેબ સાક્ષીએ ભલું કરજો, કલ્યાણ કરજો.
જય ગુરુ.
જય ગુરુ.
થઈ ગઈ દસ મિનિટ.